ગઈકાલે કચ્છ જિલ્લામાં આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સભા સંબોધી રહ્યા હતા. આ દરમિયાન કેટલાક લોકો તેમની સભામાં પહોંચે છે અને એક વ્યક્તિ ગોપાલ ઇટાલિયા પાસે આવે છે અને સવાલ કરવા લાગે છે. આના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ હતી. જે રીતે થોડાક સમય પહેલાં મોરબીમાં, ત્યારબાદ રાજકોટમાં અને હવે કચ્છમાં આમ આદમી પાર્ટીની સભામાં જે ટ્રેન્ડ ચાલતો આવ્યો છે કે લોકો તેમની સભામાં સવાલ કરી રહ્યા છે, તેને જ લઈને ગોપાલ ઇટાલિયાએ શું જવાબ આપ્યો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો યાત્રા કરવામાં આવી રહી છે, જનસભાઓ કરવામાં આવી રહી છે ને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ગઢમાં ગાબડું પણ પાડવામાં આવી રહ્યું છે. ત્યારે ગઈકાલે કચ્છમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની એક જનસભા હતી, જ્યાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો અને તેમના સમર્થકો જોડાયા હતા. ત્યારે તેમની સભામાં કેટલાક લોકો આવ્યા હતા ને આમાંથી એક વ્યક્તિ છે તે ગોપાલ ઇટાલિયાના નજીક સ્ટેજ પાસે જાય છે ને સવાલ પૂછ્યો છે મને તે પ્રકારની વાત કરે છે. ગોપાલ ઇટાલિયા તેમને સ્ટેજ પર બોલાવે છે ને આ દરમિયાન આ જે વ્યક્તિ છે તેઓ સવાલ કરે છે કે તમે જ્યારથી વિસાવદરમાં ચૂંટાયા છો, કેટલા તમે વિસાવદરમાં વિકાસના કામો કર્યા છે, તમે ફર ફર કરી રહ્યા છો જ્યારથી ચૂંટાયા બાદ. ત્યારે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા કહે છે કે તમે મને સવાલ કરી રહ્યા છો તો તમે તમારા ચૂંટાયેલા મંત્રીઓને પણ સવાલ કરજો ને ભાજપને પણ સવાલ કરજો કે 25 વર્ષથી તેણે શું કર્યું. પહેલાં તો એ આખો ઘટનાક્રમ સામે આવ્યો છે કે ગોપાલ ઇટાલિયાની સભામાં એ વ્યક્તિ સવાલ કરે છે ત્યારે કેવી સ્થિતિનું નિર્માણ થયું હતું.
આવો આવો. એ ક્યારના સકળ વકળ થતા હતા કે હમણે ગોદો મારું વચ્ચે આવી જાવ, તમને એમ ન થાય. નાના પ્રશ્ન કરો, થાય એટલા કરો. મંત્રી બનાવ્યા છે એને કરશો ને પાછા?
આપણે મંત્રીને કરે છે કે આપ વિસાવદરમાં ચૂંટાયા છો, એ દરમિયાન આપે વિકાસના જે કાર્યો કર્યા એ આપણે જનતા સુધી. અને બીજો પ્રશ્ન એ કે ચૂંટાયા બાદ આપ વિસાવદરમાં કેટલા દિવસ રોકાણ કર્યું છે એ અમે જનતાને જણાવો.
હું આપણું નામ સર?
બહાદુરસિંહ જાડેજા.
સાંભળો, આખું નામ, આપણું ગામનું નામ બધાને કહો તો સાંભળ્યા કોણ પૂછીને વહી ગયું.
મારું નામ બહાદુરસિંહ જાડેજા, ગામ નખત્રાણા, તાલુકો નખત્રાણા.
એ અહીંયા પ્રશ્ન પૂછવા જ આવ્યા હતા સ્પેશિયલ એમ? હા, વાલો જવાબ આપજો છે ને. સારું સારું, કાંઈ વાંધો નહીં. ના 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 ના, કાંઈ બહુ સારું. બીજું કઈ રહી નથી ગયું ને? વાહે ગોહો ન કાઢતા, પછી નો કહેતા હાલ્યો મેં હજુ.
હવે એ ક્યાર ના આયા મારી હામું આમ આમ જોતા તો મને ખબર તો હતી કે ક્યાંક લોચા વાળું છે, પણ કાંઈ વાંધો નહીં. પહેલા તો તમારું સ્વાગત છે. સાંભળો, હવે જવાબ દઈ દઉં. સાંભળો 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 કે તમારી જેવા જાગૃત માણસો જો ભાજપને 25 વર્ષ સુધી સવાલ પૂછી લીધા હોત ને તો અમારે રાજકારણમાં આવવાનું જ નહોતું. એટલે આલ્યો આ ઉપર વહી આવો માઇકમાં. તમે આખું ટોળું આવ્યા લાગો છો, બધા આવી આવો. એટલે આ તો 8-10 આવ્યા છે, બધા ઉપર વહી આવો. નહીં નહીં, ઉપર આવો, હેઠે જ પ્રશ્ન નહીં. અમારે ભાજપ જેવી સિસ્ટમ નથી, માન સન્માન સાથે આવો. ભાજપમાં હોત તો બોચી પકડીને પોલીસે ખૂણામાં લઈ જઈને કોર્નર નાખ્યા હોત. આવી આવો, આખું ટોળું ઉપર વહી આવો, જેટલા આવ્યા છે બધા વહી આવો. આ 10-15 આવ્યા લાગે છે, વહી આવો, વહી આવો. ના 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 ના, બધા વહી આવો, મારા હામ છે, ઉપર વહી આવો. ના ના, મારા હામ છે, એટલે બધા જવાબ દેવા, આખું ટોળું ઉપર વહી આવો.
શાંતિ શાંતિ શાંતિ. સાહેબ, સાહેબ આપ આવ્યા એ બદલ ખૂબ આભાર. તમે જે વાત કરી કે ભાજપ, અમે ઘણી વાર બધાને પૂછ્યા છે અને બધાને ખબર હશે, અમારા ધારાસભ્ય જે ધારાસભ્ય છે અમારા પોતાના છે, એને પણ પ્રશ્ન કર્યા છે, નથી કર્યા એમ નહીં, પણ અમારો હક છે, અમે જાગૃત નાગરિક છીએ, અમારો હક છે. એમાં તમને સાહેબ
મારો હક છે એટલે તમને માઇક આપો, પ્રશ્ન ઉપર આવો.
એમ નહીં સાહેબ, તમે હમણાં કીધું કે પોલીસ આવે તો અમે કઈ ગુંડા નથી કે પોલીસ ઉપાડીને લઈ જાય, અને એને મૂકવું હોય તો મૂકીએ દે, કોઈ નથી નથી. અમે તમે બેઠા છો, અમે પ્રશ્ન પૂછવાની તમારો પ્રશ્ન, તમે જે કીધું ને કે ભાઈ ટોળા આવ્યા, ટોળા નથી આવ્યા, તો સાહેબ અમારો કોઈ રસ્તો જવાબ તો ખપે ને. ભાઈ જે પ્રશ્ન પૂછ્યો એ
સારું સારું. હવે કોઈ બાકી રહી ગયું ભાઈ તમારે? ના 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 ભાઈ, બીજો કઈ બાકી રહી ગયું કોઈ? હવે ભાઈ તમે આવી જાઓ ને એકવાર પૂછી લો ને એટલે શાંતિ થઈ જાય. હાલો, કોણ બાકી, કોણ રહી ગયું પ્રશ્ન પૂછવામાં? આવી જાઓ, આવી જાઓ. અરે મારા વાલા આવો ને ભાઈ, આવો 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 ને ભાઈ, તમને આટલું પ્રેમથી કોઈ નહીં કે. આવો ને, આવો આવો આવો, ઉપર ભાઈ આવો. હે હાલો બે ભાઈ, આપણે બધા બે જાઓ, બે જાઓ. હાલો પાટે ચડાવો કામ. હાલો હારું હારું. પણ તમે ક્યાં પાછા જાવ? ઉભા ઉભા નારા બોલાવો ને, તમે શું કામ વયા જાઓ? અરે હું તો વયો જ જઈશ, મારું થોડું આ ઘર છે. હવે ભાઈ ભારત માતા કી જય, જવાન. હવે હું જવાબ આપું. મને એમ હતું કે ભાઈ અહીંયા આ પ્રશ્ન પૂછવા આવ્યા છે તો કદાચ એવું પૂછશે કે આ ગાંધીધામમાં દારૂ વેચાય છે એના હપ્તા કયા ભાજપના ધારાસભ્ય સુધી જાય, તમને ખબર હોય તો અમને કયો. મને એમ હતું.
મને એમ હતું કે હવે આ પ્રશ્ન પૂછવા આવ્યા છે તો આ મીઠાના જમીનના જે પટ રિન્યુ નથી થયા, મીઠું પકવવા માટે જમીન, એનો પ્રશ્ન કંઈક પૂછશે. એટલે મને એમ હતું કે કંઈક ગાંધીધામનો કચ્છનો પ્રશ્ન પૂછશે, પણ આ વિસાવદરનું લઈને આવ્યા. લ્યો બોલો, આ ઉપર વહી આવો, તમને શોભા નથી દેતો. આ ઉપર વહી આવો, ઉપર વહી આવો, હેઠેથી નહીં, ઉપર વહી આવો. મારા બેટા ઉપર વહી આવો. હવે તમારું ટીવીમાં આવી ગયું છે, વાયરલ થઈ જાય. હવે તમારું કામ પતી ગયું, બધું થઈ જાય વાયરલ, વાંધો નહીં, થઈ જાય વાયરલ. પણ તમને ક્યાં ના પાડી ભાઈ, આમનું વાયરલ કરી દેજો જરાક, એટલે ટિકિટો બિકિટો ભાજપમાં તાલુકા જિલ્લાની મળી જાય. હવે ભાઈ આપણે આગળ વધારીએ. મજા એ વાતની છે દોસ્તો, પહેલા મને બધા એમ કહો કે ભાઈ મજા આવી કે ન આવી? બધાને મજા આવી કે ન આવી? આમ હાલે છે. જ્યારથી હું વિસાવદરની ચૂંટણી જીત્યો છું, બધાને હિંમત આવી ગઈ પ્રશ્ન પૂછવાની. એનાથી સારું શું હોય ભાઈ, મને પૂછો, એને પૂછો, હવને પૂછો, એમાં હું વાંધો?
આપે જોયું જેવી રીતે આ જે નખત્રાણા ગામના વ્યક્તિ છે તેમણે પોતા ઓળખાણ આપી હતી ને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પોતાની સભા ચાલુ રાખી હતી ને કહ્યું કે તમામ સવાલોના જવાબ છે તે આપવામાં આવશે. ત્યારે હવે જે સવાલ પૂછવાનો ટ્રેન્ડ ચાલુ થયો છે આમ આદમી પાર્ટીની સભામાં, તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન થઈ છે ને એવું પણ કહેવાય રહ્યું છે કે હવે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જે રીતે તેમને અગાઉ પણ રાજકોટમાં આવી રીતે સવાલ કરવામાં આવ્યો હતો, ત્યારબાદ થોડા સમય પહેલાં જૂનાગઢમાં પણ તેમની સભામાં એક ખેડૂતે સવાલ કર્યો હતો ને હવે કચ્છમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતાં અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.